જૈન સાથીઓ, આજે ફેસબુકના માધ્યમથી લાઈવ થવાનો એક જ ઉદ્દેશ્ય છે કે જે બોટાદમાં જે ખેડૂતોને હાલમાં જે ઘટના ઘટી અને ત્યારબાદ ઘરમાંથી કાઢી કાઢીને જે માર મારવામાં આવી રહ્યા છે, જે જઘન્ય કૃત્ય પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે, કે જે ત્યાં બોટાદના જે પોલીસ અધિકારી છે એની હું વાતચીત કરું છું કે જે લોકો આ જે પોલીસની જીપ ઊંધી વળી કે પછી પથ્થર મારો, એ કોણ વ્યક્તિઓ હતા? તમે એને પહેચાન એટલે કે એનો ચહેરો ગોતીને, હાવભાવ ગોતીને, જે વિડીયો ફૂટેજ છે બધું જોઈને તમે એને ગોતીને એને પકડો ને, વેરિફિકેશન કર્યા પછી પકડો, પછી આ રીતનું કરો. પરંતુ નહીં, આ પોલીસ અધિકારી એને સરકાર દ્વારા એક હાથો બનાવીને એને આદેશ કરવામાં આવ્યો છે કે તમે આ બધાને ઘરમાંથી પકડી અને માર મારો. તમને નથી લાગતું કે આ ખોટું છે? પોલીસ અધિકારી જ્યારે તમે આ સર્વિસમાં જોડાણા હોય ને ત્યારે સંવિધાનના શપથ લીધા હોય કે હું જે સાચું છે ને એને હું સપોર્ટ કરીશ, હું સાચાને માનીશ, લોકોને ન્યાય અપાવીશ, ખોટું નહીં થવા દો. પણ થઈ શું રહ્યું છે? શું તમે આ જે ખેડૂતોને જે માર મારી રહ્યા છો એ તમે જોયું છે કે તમે કઈ રીતના માર મારો છો? તમે વિડીયો જોયો છે? શું તમે ખેડૂતના દીકરા નથી? તમારા પિતાજી કે તમારા દાદા ખેડૂત નહોતા? તમે પણ ખેડૂતના દીકરા હશો. તમે શું આ જે આદેશનું માન રાખીને ખાલી પોલીસ સ્ટેશનમાં તમારું દિલ મૂકીને, તમારું હૃદય મૂકીને અને મગજ સાથે લઈને ગયા છો કે જે આ ધરપકડ કરવા માટે, કે તમે જે રીતે દંડાવાળી કરો છો, જ્યાં સુધી જે ખેડૂત સિસક્યારે ન બોલાવે, રહેડું ન નાખે ત્યાં સુધી તમે દંડા મારો છો, સાથે આ જે એફઆઈઆર ખોટી નોંધો છો. તમે જુઓ તો ખરા કે કયો જેને આ કૃત્ય કર્યું હોય, જેણે જીપ ઊંધી વાળી હોય, જેણે અશાંતિ ફેલાઈ હોય તેની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરો, પણ જે નિર્દોષ ખેડૂતો પર શું કામ અત્યાચાર કરો છો? આ તમને નથી લાગતું કે આ ખોટું થાય છે? આ ખૂબ જ ખરાબ બાબત છે, આવું ના થવું જોઈએ. આપણે પણ ખેડૂતના દીકરા હોઈએ, સરહદમાં કઈ વસ્તુ થાય સરહદ ઉપર તો આપણે કેમ કહીએ કે એ અમારો દીકરો છે, અમારા ગામનો દીકરો હતો, એ સૈનિક હતો, આપણા દેશનો સૈનિક, આપણા ગુજરાતનો, આપણા ગામના, તાલુકાનો, જિલ્લાનો હતો. આ જય જવાન જય કિસાન નથી તમને પણ યાદ આવતું? આ તમે જે ખેડૂતો જે અન્ન પકાવે છે એ જ તમે ખાઓ છો. હવે વાતચીત બધાને બધી ખબર છે કે આ વિડીયો બધી જોઈ છે, શું શું કાર્યવાહી થઈ છે. અત્યારે હાલમાં ધરપકડ કરવામાં આવી રહી છે, કોર્ટમાં રજૂ કરવામાં આવી છે અને રિમાન્ડ 3થી 4 દિવસ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબ દ્વારા આપવામાં આવી રહ્યા છે. અને હવે એ બાબતે હું કહેવા જઈ રહ્યો છું કે જ્યારે આ પોલીસ અધિકારીઓ ખોટી રીતે કોઈ ખેડૂતને માર માર્યા છે, ખોટા ગુનામાં ફસાવ્યા છે, તો એ બાબતે આપણે શું કરવું જોઈએ? એટલે કે એક ખેડૂત હોય એને સમજો કે હું ખેડૂત છું અને મને ખોટી રીતે ઘરમાં કાઢીને માર માર્યો છે, તો મારે શું કઈ હું કામ હું શાંત બેસું? અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં જાય, જામીન મળશે કોર્ટમાંથી, પછી એ બાબત હું કહેવા આવ્યો છું. લાંબી લાંબી સલાહ સૂચનો આપવા આપણે નથી આવ્યા, આપણે કાયદાકીય બાબતો કહેવા માટે આવ્યા છીએ. હવે વાતચીત કરીએ કે જ્યારે ખેડૂતોને ઘરમાંથી કાઢીને માર મારે છે, દંડે દંડે માર મારે છે, ત્યારે પછી ખેડૂતે શું કરવું?
બીજું કે આ પોલીસ અધિકારીઓ ખોટી રીતે તમને માર માર્યા છે, હેરાન કરે છે, હેરાન કર્યા છે, ખોટા ગુનામાં નોંધ્યા છે તમારા વિરુદ્ધ, પછી તો એ પોલીસ અધિકારી વિરુદ્ધ તમારે શું કાર્યવાહી કરવી, આ બે બાબતો હું કહેવા માટે આવ્યો છું. આ બંને બાબતો હું કાયદાકીય અને કાયદામાં રહીને વાત કરીશ. પહેલી વાત કે તમને ઘરમાંથી કાઢીને ધોકા માર્યા, દંડે દંડે માર્યા, ખોટા ગુનાઓ નોંધ્યા, એ બાબતે જ્યારે પણ તમને કોર્ટમાં પ્રોડક્શન રજૂ કરે, એટલે કે જ્યારે પહેલી વખત કોર્ટમાં રજૂ તમને કરે ત્યારે જજ સાહેબ પૂછે, ફરજિયાત દરેક વ્યક્તિને પૂછે કે ભાઈ તમારે પોલીસ વિરુદ્ધ કોઈ ફરિયાદ છે, તમને પોલીસે કોઈ માર માર્યો કે બન્યું છે? ત્યારે તમારે જજ સાહેબને કહેવાનું, હા સાહેબ, મને માર માર્યો છે, મારે ફરિયાદ લખાવી છે. એની પહેલાની વાતચીત તમને હું કરું કે અગાઉથી પોલીસવાળા જ્યારે કોર્ટમાં લાવવાના હોય, તમને માર માર્યો હોય તો પોલીસવાળા એવું કહી દે કે કોર્ટમાં તું કહેતો નહીં તને માર માર્યો છે, નકર તારી વિરુદ્ધ બીજા ફલાણા ફલાણા ગુના ખોટાઓ લગાડવામાં છે કે ફલાણી ફલાણી કલમ ખોટી લગાડી દેશું, વધારે લગાડી દેશું, તો 6 મહિના વર્ષ 2 વર્ષ બારો નહીં નીકળે, આવા ખોટે ખોટા ધમકીઓ આપે. અને જે વ્યક્તિ ભોગ બનનાર વ્યક્તિ હોય એ વ્યક્તિ ડરી જાય, એ કે માય ઘરી ગયું નહીં, આ એક ગુનામાંથી હું બહાર નહીં આવું તો બીજા બીજા 2 થી 5 ગુના ખોટા નોંધી નાખશે, મારા પરિવારને હેરાન પરેશાન કરશે, આવું કે તારા ઘરે રહેલો તારા ભાઈ, તારા પપ્પા કે તારા ઘરના કોઈ પણ સભ્યને ઉઠાવી જાવ ને ગુનાઓ નોંધશો, આવું કહે છે. પણ ડરને મારે એ કહેતા નથી જજ સાહેબને. મિત્રો, આ વિડીયો શેર કરજો જેથી જે લોકોને આ ભોગ બન્યા હોય, જેને પરિવાર ન હોય એને માહિતી મળે. તમને આ બાબતે ક્યારે પણ ડરવો નહીં. તમારી સાથે ખોટો અન્યાય થયો છે, તમારી સાથે અન્યાય થયો છે, ખોટો રીતે તમને માર માર્યો છે, તો તમે એની વિરુદ્ધ કાર્યવાહી કરો. કોર્ટમાં રજૂ થાય કરે તમને ત્યારે કોર્ટમાં જજ સાહેબને કહો કે જજ સાહેબ, મને ફલાણા ફલાણા પોલીસ અધિકારીનું નામ હોય, આ બિલ્લો બિલ્લો હોય તો એ કહો કે ફલાણા એક એક્સ નામના પોલીસ અધિકારીએ મને આવી રીતે માર માર્યો, આ દંડાથી માર્યો, આ હાકરથી માર્યો, આ પટ્ટાથી માર્યો, પગથી માર્યો, કઈ રીતે માર્યો, સુવડાઈને માર્યા, કઈ રીતે, બધી વસ્તુ કહેજો એમ તો વિગતવાર, કયા સમયે કયા તારીખે મારી તમામ વિગત લખાવો કોર્ટમાં. જેટલા પણ પોલીસ અધિકારીઓ બધાના નામ લખાવો, કોઈને બાકી નહીં રાખવાના જેને આપણી સાથે અન્યાય કર્યો છે. સારા પોલીસ અધિકારીનો ખોટી રીતે કોઈને હેરાન કરવા માટે નહીં. જે પોલીસ અધિકારીએ તમને માર નથી માર્યો, તમને હેરાન નથી કર્યા, એનું નામ ન લખાવો, કારણ કે એ પોલીસ અધિકારી માત્ર તમને પકડી ગયા હોય એ એની ડ્યુટી એક હોય છે. પણ તમને જે ખોટી રીતે માર માર્યો છે, ખોટો ગુનો નોંધ્યો છે, એની વિરુદ્ધ તમે પોલીસ સ્ટેશન જે કોર્ટમાં રજૂ કરે તમે ત્યારે કોર્ટમાં ફરિયાદ આપો જજ સાહેબને. કાર્યવાહી કોર્ટમાં ફરિયાદ આપવાથી ક્રિમિનલ ઇન્કવાયરી નંબર પડે અને કાર્યવાહી થાય છે, ઓર્ડર આવે છે. 6 મહિના, વર્ષ કે 2 વર્ષમાં ઓર્ડર આવે છે ને એ પોલીસ અધિકારી જેણે તમારી સાથે કૃત્ય આવું કર્યું હોય તો તેને એક જ્ઞાન થાય, આભાસ થાય કે કુદરત પાસે જશે તે તો એને મળશે જ, ભગવાન પાસે જશે તે તો એને એનો ન્યાય થશે જ, પણ અહીંયા પણ ન્યાય કરવો જરૂરી છે.
જ્યારે કોર્ટ તમને તમારા રિમાન્ડ મંજૂર કરે, પોલીસ દ્વારા માંગવામાં આવ્યો રિમાન્ડ મંજૂર કરે, ત્યારે પણ બળજબરીથી માર મારવામાં આવે છે, શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવે છે. કાયદામાં ક્યાંય પણ લખેલું નથી કે રિમાન્ડ દરમિયાન હોય, ધરપકડ દરમિયાન હોય, ક્યારે પણ પોલીસ અધિકારી કે કોઈ પણ વ્યક્તિ માર મારી શકે નહીં. જ્યારે પણ કોર્ટમાં રજૂ કરવામાં આવે, રિમાન્ડ મંજૂર થાય, પોલીસવાળા તમને પોલીસ સ્ટેશનમાં માર મારે, ખોટું લખાવડાવે, ખોટી ક્યાંય સહી કરાવડાવે, કરવી પણ નહીં. આવું વસ્તુ કંઈ પણ કરે ને ત્યારે કોર્ટમાં રજૂ કરે ને, જ્યારે રિમાન્ડ પૂરા થાય ત્યારે પણ ફરીવાર કોર્ટમાં રજૂ થાય, મેડિકલ રિપોર્ટ થાય. મેડિકલ રિપોર્ટ થાય ત્યાં પણ જો માર માર્યો તો વાગ્યો કહી દેવાનું કે ફલાણા ફલાણા પોલીસ અધિકારી મને માર માર્યો, ડોક્ટરને કહેવાનું, ડોક્ટર લખશે. લખ્યા પછી જે ડોક્ટર બોલે લખાણ કરે ને એમએલસી, એમાં પછી તમે તો જ સહી કરવાની. નક્કી કહેવાનું ડોક્ટર આ લખ, આને મને માર માર્યો છે ને મેં નામ બોલું છું, લખ આપો. સો સો પોલીસ અધિકારી, પીએસઆઈ, પીઆઈ, હેડ કોન્સ્ટેબલ એના નામ સાથે લખાવો. એક્સ નામનો, વાય નામનો, ઝેડ નામનો વ્યક્તિ મને માર માર્યો, લખતો આમાં. કારણ કે જ્યારે ક્રિમિનલ ઇન્કવાયરી પડશે ને ત્યારે કોર્ટમાં પ્રોસિડિંગ શરૂ થશે, તપાસ થશે, ડોક્ટરની પણ તપાસ થશે, સાક્ષી હોય તો સાક્ષીનું નામ લખાવો, બધું લખાવો અને ગુનો નોંધાશે. જે આ પોલીસ અધિકારીઓ જે આવો કૃત્ય કરે છે એની વાત કરું છું, બધાની વાત નથી કરતો, ને કે અમુક અમુક પાસે માથે ઓઢી લે. એટલે કહેવાનો મતલબ એ છે કે જ્યારે પણ તમારો પ્રોડક્શન રજૂ કરે, જ્યારે પણ રિમાન્ડ પૂરા થાય, તે જજ સાહેબને કહો કે જજ સાહેબ મને આને માર માર્યો છે અને ગુનો નોંધાવડાવો, તો જ આ વ્યક્તિઓ આ સરકારનો હાથો બનતા અટકશે. એને એમ થશે કે મારી ઉપર આવ્યું, મારી વર્દી ઉપર આવ્યું, મારા નામ ઉપર આવ્યું કે મારી વિરુદ્ધ ગુનો નોંધાણો, એટલે સર્વિસ બુકમાં નોંધ થશે, એટલે એને તકલીફ પડશે. તો આ નેતાઓ કોઈ આવશે નહીં આડાને પકડવા કે ભાઈ આનું સર્વિસમાં મને જજ સાહેબ નહીં કે સાહેબ આના તમે આદેશ આપ્યો તો કોઈ ન આવે, સટકી જાય બધા. પોલીસ અધિકારીને હું કહું છું કે ભાઈ તમે પણ એક માણસ છો, તમે પણ એક ખેડૂતના દીકરા હશો, તો એની પહેલા એક માણસ તો છો ને. કોઈ વ્યક્તિને એટલો ઢોર માર મારવાથી તમને પણ દુઃખ નહીં થતું હોય? આટલો બધો ત્રાસ, આટલો બધો પોલીસગીરી જ વાપરવાની કાયદાનું કોઈ સ્થાન જ નથી. ખોટા ખોટા ગુનાઓ નોંધવાના, ખોટી રીતે માર મારવાનો. એટલે બસ મારો કહેવાનો મતલબ આ જ હતો કે તમે આવી રીતે તમને અન્યાય કરે તો આ રીતનું તમે એની કાર્યવાહી કરી શકો ને. બીજી વાત, હવે વાત બીજી એવી આવી કે તમારી સાથે અન્યાય થયો છે, કોર્ટની કાર્યવાહી પતી ગઈ, તમે નિર્દોષ હતા, તમે આવું કોઈ કૃત્ય નથી કર્યું, છતાં પણ તમને માર માર્યો છે, તો હવે બીજો બદલો લેવાનો. હું તો ભાઈ આપણે તો કહીએ ભાઈ બદલો એટલે કઈ રીતે, હું માર મારો એવો બદલો નહીં, કાયદાકીય બદલો, કાયદાકીય લડત.
એ પોલીસ સ્ટેશનના જે પોલીસ સ્ટેશનમાં તમારા વિરુદ્ધ ખોટા ગુનાઓ નોંધ્યા છે, જે પોલીસ અધિકારી તમને માર માર્યા છે, અહીંયા સર્વિસ કરે છે, પોલીસ સ્ટેશનના આજુબાજુમાં એના હદ વિસ્તારમાં જ્યાં પણ બુટલેગરો દારૂ વેચતા હોય તો એ દારૂ અંગેના જે હપ્તાઓ પોલીસવાળા છે વીડિયો શૂટિંગ કરી લો, આપો ડીજીપીને ફરિયાદ. જે જગ્યાએ દારૂના હપ્તા ગોડાઉન ચાલતું હોય, વેચાણ ચાલતું હોય એ અંગેની ડીજીપીને ફરિયાદ આપો ગાંધીનગર સીધી જ. કાની એસએમસી એક સેલ છે આખી, એને ફરિયાદ આપી દો કે આ સો એનસો પોલીસ અધિકારી અત્યારે આ મુજબના હપ્તાઓ લે છે, પણ સચોટ પુરાવો હોવો જોઈએ તો જ. અથવા કે આ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં દારૂના હપ્તા, આ દારૂના વેપલો ચાલે છે, દારૂ વેચવામાં આવે છે, આપો ફરિયાદ. બીજું, જે પોલીસ અધિકારીઓ બે નંબરના ધંધા કરીને હપ્તા કમાય છે, જે પોલીસ અધિકારીઓના અલગ અલગ પોતે સર્વિસ કરે છે તો કોઈ ધંધો ના કરી શકે, છતાં પણ કોઈ હોટલોમાં કોઈ પણ જગ્યાએ ભાગ હોય, કરો પુરાવા સાથે ફરિયાદ એ પોલીસ અધિકારી વિરુદ્ધની. એને પણ ખબર પડે કે આપણે વિરુદ્ધ ખોટી ફરિયાદ, આપણી વિરુદ્ધ કોઈ વ્યક્તિ ફરિયાદ કરશે ને તો આપણે કોઈકની વિરુદ્ધ ખોટી ફરિયાદો કરેલી છે તો આપણે કઈ તકલીફ થાય એ બાબતે. તમને તો એમ જ હોય કે અમે તો ઉપરા અધિકારીનો આદેશનું પાલન કરતા હતા. એ અધિકારી પહેલા તો એક સંવિધાન છે. જ્યારે તમે આ પોલીસ ડ્યુટીમાં સર્વિસમાં જોડાણા ને ત્યારે તમે એક એના શપથ લીધા હોય છે કે હું ન્યાયનો સાથ આપીશ, ન્યાયનો, અન્યાયનો નહીં, હું લોકોને ન્યાય આપીશ, સત્યનો સાથ આપીશ. તમે શું કરો છો? લોકોને આ રીતે મારવાના, ખેડૂતોને આ રીતે મારવાના. થોડીક આપણને પણ અંદર દિલથી થોડીક તકલીફ થવી જોઈએ, કેમ કે આપણે સવારે ઉઠીને સાંજે સૂઈએ ને ત્યાં સુધી જે અન્નનો દાણો મોઢામાં નાખીએ છીએ ને એ આ ખેડૂતોને કારણે આવે છે, આ કંપનીઓ કે આ સરકારના કારણે નથી આવતા. એટલે કહેવાનો મતલબ મારે બે જ બાબત હતી કે જ્યારે ખેડૂતોને માર મારે ત્યારે કોર્ટમાં આ બાબતે ફરજિયાત જણાવો, નામ સાથે, બકલ નંબર હોય તો એનો હોદ્દા સાથે ફરજિયાત કયો જજ સાહેબને કે સાહેબ મને માર માર્યો છે. વકીલ તમને એમ કે જજ સાહેબને કહેતો નહીં, નહીં સારો વકીલ હશે તો કે આ તો કહી દે તો જજ સાહેબને હું લડી લઈશ. વકીલનું પણ હું કહું છું કે તમને તમારી ફરિયાદ આપી છે પોલીસ વિરુદ્ધ તો વકીલનું પણ નહીં માનતા, પોલીસ અધિકારીનું પણ નહીં માનતા કે મારી ડ્યુટીમાં તકલીફ પડશે, મારી સર્વિસમાં તકલીફ પડશે, મારા ઉપલા અધિકારીનો આદેશ હતો એટલે મારે આ કરવું પડ્યું. અરે ભાઈ, તો તારો મગજ તે ક્યાં ગયો હતો? બીજું કે તમારે એ તમને જામીન મળ્યા પછી તમારે બીજું કોઈ કાયદાકીય લડત જ લડવાની ભાઈ, ખોટા ધોકા હામામાં નહીં ઉલાળવાના. કાયદાકીય લડત, કલમની લડત લડો ને તો તલવાર ઉપર હેઠી મુકાઈ જાય. કલમ છે ને, કલમ, આ કલમ શસ્ત્ર ઉગામાં સાંભળવાની ખબર પડે. જે આજુબાજુમાં ખોટા હપ્તા લેતા હોય ને એ બાબતની ફરિયાદો કરો, એ બધા આવશે કે ભાઈ ભૂલ થઈ ગઈ, જવા દે, જવા નહીં દેવાના, જવા નહીં દેવાના, માફી નહીં આપવાની કોઈને પણ. ન્યાય કરવાનો, ન્યાય, કાયદાકીય ન્યાય, લડવાનું, ઠેઠ સુધી લડવાનું, જિંદગી ભલે પૂરી થઈ જાય, શું ફરક પડે? તમે ફરિયાદી મને તમે ખર્ચો કઈ થતો નથી, લડી લેવાનું. જિંદગીમાં કઈ બીજું કઈ હોતું નથી, નકરું માઇક જેમ, માઇક આંગલાની જેમ નહીં લડવાનું, નકરું કે જિંદગી ખાલી કાપા ખાતા કાઢવાની એવું નહીં, પણ લડવાનું, ન્યાય મેળવવાનો. સારો વીડિયો લાગો શેર કરજો. જય હિન્દ, જય ભારત.